નેત્રંગમાં ચાલુ વીજ પુરવઠાના વાયરોની ચોરીથી ખળભળાટ આટમચ્યો છે સતત બે દિવસમાં બારસો મીટરથી વધુ વાયરો છોરાયા છે પ્રાપ્ત માહિતી મુજબ નેત્રંગ તાલુકાના કેલ્વિકુવા ગામમાં આવેલ રાઇસ મિલની બાજુમાં આવેલ ખેતરમાંથી રાત્રિના અંધકારના સમયે અજાણ્યા ઈસમો ચાલુ વીજ ટ્રાન્સફોર્મર એટલે કે ટીસીની ચોરી કરવાનો પ્રયાસ હાથ ધર્યો હતો વીજ ટ્રાન્સફોર્મરથી એલ્યુમિનિયમ સહિતની કિંમતી ધાતુની ચોરી કરીને તેને ખેતરમાં જ નાખી ફરાર થઈ ગયા હતા તે જ રાત્રે કેલ્વિકુવા બોડેલી રોડ ઉપરથી ચાલુ વીજ પુરવઠાના છસો મીટરથી વધુ વાયરોની ચોરી કરવામાં આવી હતી ત્યારબાદ તેના બીજી રાત્રે કેલ્વિકુવા બોડેલી રોડ ઉપરથી ફરીવાર છસો મીટરથી વધુ વીજ પુરવઠાના વાયરોની ચોરી થતાં ખળભળાટ મચી જવા પામી છે ઉલ્લેખ ઉલ્લેખનીય છે કે સતત બે દિવસમાં બારસો મીટરથી વધુ વીજ પુરવઠાના વાયરો ચોરી થતા તેની સીધી અસર વર્તાઈ રહી છે નેત્રંગ તાલુકાના ખેડૂતોની સિંચાઈના પાણીની અપૂરતી સુવિધાના અભાવે દિન પ્રતિદિન હાલત કફોડી બની રહી છે ઘઉં શેરડી જેવી કાળી મજૂરી કરીને ઉભા કરેલ પાકને જરૂરિયાતના સમયે જ સિંચાઈ માટેનું પૂરતું પાણી નહીં મળી શકવાના કારણે ખેડૂતોમાં આક્રોશ જણાઈ રહ્યો છે આગામી સમયમાં દક્ષિણ ગુજરાત વીજ કંપની અને પોલીસ તંત્ર સંકલન કરીને વીજ પુરવઠાના વાયરોની ચોરી કરનાર અજાણ્યા ઈસમોને પકડીને જેલ ભેગા કરે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે